તો આજકાલ ઝડપથી રૂપિયા કમાવવા લોકો અવનવા તરકીબો શોધી લેતા હોય છે. ઝડપથી રૂપિયા કમાવવા માટે ષડયંત્રની મસમોટી માયાજાળ ફેલાવી દે છે અને તેનો સરળ ઉપયોગ છે મોબાઈલ ફોન. જી હવે આજકાલ ડિજિટલ અરેસ્ટની એટલા બધા કિસ્સા ચાલે છે કે વાત ન પૂછો. મહેસાણામાં નિવૃત્ત સરકારી અધિકારીને સાયબર ગઠિયાઓએ એવી માયાજાળમાં ફસાવ્યા કે આખી જિંદગીની કમાણી પલક ઝપકતાની સાથે જ સાફ થઈ ગઈ. ગઠિયાઓએ વિદેશી ફંડિંગ અને ટેરર લિંકના નામે ડરાવી દીધા, પરંતુ ભોગ બનનારની એક સમજદારી અને મહેસાણા સાયબર પોલીસની ઝડપી કામગીરીથી 76 લાખ રૂપિયા બચાવી લીધા. મળતી માહિતી અનુસાર મહેસાણા એક વિસ્તારમાં રહેતા વૃદ્ધને ડિજિટલ એરેસ્ટ કરવામાં આવ્યા હતા. વૃદ્ધ રમેશચંદ્ર પટેલને સાયબર ગઠિયાઓએ નિશાન બનાવ્યા હતા. તમારા નામે મુંબઈમાં સિમ કાર્ડ અને કેનેરા બેંકમાં એકાઉન્ટ છે તેમ કહી ડરાવ્યા હતા. તેમજ તમારા બેંકના ખાતામાંથી પાકિસ્તાન અને અફઘાનિસ્તાનમાં ટેરર ફંડિંગ થતું હોવાની ધમકી આપવામાં આવી હતી, જેથી તમારા પર વોરંટ નીકળેલ છે તેમ કહી વૃદ્ધને વિડીયો કોલ પર ડિજિટલ એરેસ્ટ કર્યા હતા. ઉપરાંત વેરિફિકેશનના બહાને વૃદ્ધના ખાતામાંથી તમામ રકમ ટ્રાન્સફર કરવાની તૈયારી હતી, જેથી ગભરાયેલા વૃદ્ધે જીવનભરની મૂડી આપવાની તૈયારી બતાવી હતી. જોકે સાયબર ક્રાઇમ પોલીસે સ્થળ પર પહોંચી વૃદ્ધને છેતરપિંડી થાય તેની પહેલા બચાવી લીધા હતા. સાયબર ગઠિયાઓના નવા પેંતરાથી શહેરીજનોમાં ફફડાટ ફેલાયો છે.